ભરૂચના પૌરાણિક શ્રી લિંબચ માતાનું પૌરાણિક મંદિરનો જીર્ણોદ્ધાર તેમજ કોમ્યુનિટી હોલ તથા વિદ્યાર્થીઓ માટે છાત્રાલય ભવનનું ભૂમિપૂજન ભરૂચના ધારાસભ્યએ કર્યું હતું. ભરૂચના પૌરાણિક શ્રી લિંબચ માતાનું પૌરાણિક મંદિરનો જીર્ણોદ્ધાર તેમજ સમાજના નાના મોટા સામાજિક પ્રસંગો માટે કોમ્યુનિટી હોલ તથા વિદ્યાર્થીઓ માટે છાત્રાલય ભવન નિર્માણનું ભૂમિપૂજન ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. ભરૂચના હાથીખાના વિસ્તારમાં બહાદુર બુરજમાં આવેલ પૌરાણિક શ્રી લિંબચ માતાનું પૌરાણિક મંદિરનો જીર્ણોદ્ધાર તેમજ સમાજના નાના મોટા સામાજિક પ્રસંગો માટે કોમ્યુનિટી હોલ તથા વિદ્યાર્થીઓ માટે છાત્રાલય ભવનના નિર્માણનું કાર્ય ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, પૂર્વ ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલની ગ્રાન્ટમાંથી સાકાર થનાર છે, જેની ભૂમિપૂજન વિધિ ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના વરદ હસ્તે યોજાઈ હતી. જેમાં સ્વામિનારાયણ મંદિરના સ્વામી રઘુનંદનજી, સ્વામિનારાયણ મંદિર દાંડિયા બજાર, જિલ્લા ભાજપના મહામંત્રી નિરલ પટેલ, પાલિકાના સભ્યો તેમજ લિંબાચિયા સમાજના પ્રમુખ પ્રભુદાસ વાળંદ, હરિભાઈ વાળંદ સહિતના અગ્રણીઓ અને પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીએ દરેક સમાજના ઉત્થાન માટે કટિબદ્ધ હોવાનું જણાવી સહકાર માટે તમામને આગળ આવવા અનુરોધ કર્યો હતો.
લોકો, આખો સમાજ પણ ચિરાગભાઈ ભટ્ટનું સ્વાગત. કોઈ પણ સમાજ જે બહુ આગળ, જેણે આખા રાજ્યમાં, જિલ્લાઓમાં મોટા મોટા ભવનો બનાવ્યા હશે, મંદિરોનું નિર્માણ કર્યું હશે, એમની શરૂઆત પણ આવી જ હોય છે. એટલે આપણે પણ એવું ઈચ્છીએ અને પરમાત્મા પાસે પ્રાર્થના કરીએ કે આપણને પણ આ ઊંચાઈએ લઈ જાય. કોઈ પણ સમાજે આગળ વધવા માટે જે લોકો, જે સમાજ આગળ વધ્યા છે એમાંથી શીખવાનું હોય છે. અને હજી આપણા સિવાય પણ એવા સમાજો છે કે જેને આપણા સુધી પહોંચવામાં પણ મુશ્કેલી છે હજી, તો એમના માટે પણ આપણા બધાના મનમાં કરુણાનો ભાવ હોય. આ બંને સ્થિતિ આપણને આગળ લઈ જવા માટે ખૂબ પોઝિટિવ બનાવતી હોય છે. અને એટલા માટે આજે સમાજના લોકો, આગેવાનો ભેગા થયેલા છે. આપણે બધા લોકો મહેનત કરીએ. મને અગાઉ પ્રભુદાસભાઈએ કીધું એ પ્રમાણે શહેરમાં બાકીના સ્થાનો પર પણ સમાજ માટે એમણે જગ્યા લીધી છે, એટલે માત્ર આ કામ પૂરું કરવું એટલું નહીં, પરંતુ એમાં પણ આપણે બધા લોકો આગળ વધીશું અને સાથે મળીને આપણે બધા લોકો કામ કરીશું. સમાજનું 500ની વસ્તી હોય કે 5 લાખની વસ્તી હોય, એને મદદ કરવાની જ હોય અને આપણે કરીએ જ છે. મેં કીધું એ પ્રમાણે આ કામ પૂરું થાય ત્યાં સુધી હંમેશા સમાજની સાથે આપણે રહીશું. કોઈ પ્રકારની મુશ્કેલી નહીં આવે, આપણે સાથે મળીને આગળ વધીશું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાની તક મળી, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.